તો મિત્રો, સ્વાગત છે આજની ખાસ weather અપડેટમાં. ગઈકાલની જે લો પ્રેશર સિસ્ટમ ઓરિસ્સા, આંધ્રપ્રદેશ ઉપર હતી તે હવે વધુ નજીક આવી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર આવી ગઈ છે અને આ સિસ્ટમની અસરથી આજે પણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યમાં કુલ 181 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં 40થી વધુ તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, મધ્ય ગુજરાતમાં વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર જિલ્લો અને તે સિવાય મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં નોંધાયો હતો. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકમાં લગભગ સમગ્ર ગુજરાતમાં થંડરસ્ટોર્મના ગાઢ વાદળો જોવા મળ્યા હતા. પહેલાં મધ્ય પૂર્વ ગુજરાત અને ત્યારબાદ રાત્રે સૌરાષ્ટ્ર સુધી આ વાદળો પહોંચી ગયા હતા. અને ગાજવીજનું એનિમેશન જોઈએ છેલ્લી 24 કલાકનું તો ગઈકાલે બપોરે 2 વાગ્યે ઉત્તર પૂર્વ ગુજરાતથી જે ગાજવીજ શરૂ થઈ હતી તે મધરાત્રે મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રથી થઈ અને દક્ષિણ સૌરાષ્ટ્ર, અરબ સાગર સુધી પહોંચી ગયું હતું. સમગ્ર વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપી ઉપર પવનનું સર્ક્યુલેશન જોઈએ અત્યારે તો જે લો પ્રેશર સિસ્ટમ છે તે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર છે. તેનો 850 એચપીનો ટ્રફ અત્યારે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના કોંકણ વિસ્તારો સુધી આવી રહ્યો છે. આ સિસ્ટમ આવતી 24 કલાકમાં ઉત્તર પશ્ચિમ દિશા તરફ આવી મધ્યપ્રદેશ, ત્યારબાદ ઉત્તર દિશા તરફ થોડી ગતિ કરશે. 700 એચપી ઊંચાઈ ઉપર બહોળું સર્ક્યુલેશન સિસ્ટમને આનુષંગિક અત્યારે દેખાઈ રહ્યું છે. મધ્ય ભારતથી લઈ અને દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે અરબ સાગર સુધી આ સર્ક્યુલેશન લંબાઈ રહ્યું છે. ગુજરાતના વિસ્તારો ઉપર અસ્થિરતાનો માહોલ પવનોમાં અત્યારે જોવાઈ રહ્યો છે. ભેજનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આજે 26 સપ્ટેમ્બરને આવતીકાલે 27 સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો હજુ 24 કલાક તીવ્ર ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ, કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ગઈકાલની જેમ જ મધ્યમથી લઈ અને ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક ભારે વરસાદ 2થી 5 ઇંચ સુધીનો પડી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ આજે ગાજવીજ સાથે વરસાદ ચાલુ રહેશે. અમદાવાદ આજુબાજુના વિસ્તારો, વડોદરા આસપાસના વિસ્તારો, ગાંધીનગર, ઉત્તર પૂર્વ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, પૂર્વ ગુજરાતમાં છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે 1થી 3 ઇંચ અને તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં તેથી વધુ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. રાત્રે પણ ગાજવીજવાળા વરસાદ ચાલુ રહેશે. સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. ગઈકાલની જેમ જ ગાજવીજ સાથે સાંજે અને રાત્રે ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબીના અમુક વિસ્તારો, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે મધ્યમથી ક્યાંક ક્યાંક 2 ઇંચથી વધુ એવો ભારે વરસાદ પણ પડી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાની શક્યતા દેખાઈ રહી છે. ગાજવીજ થાય ત્યાં વધુ વરસાદ પડી શકે. કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા પડી શકે ગાજવીજ સાથે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ પડી શકે. ટૂંકમાં હજુ આજે આવતીકાલે પણ વરસાદ ચાલુ રહેશે. તીવ્ર થંડરસ્ટોર્મ ગાજવીજ સાથેનો વરસાદ હશે. આગળના દિવસોની ખાસ અપડેટ એક બે દિવસમાં આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.